હીટવેવની આગાહીની વચ્ચે સાબરકાંઠામાં વરસાદ વરસ્યો છે. ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળ્યો છે. અચાનક વાતાવરણમાં પલટા બાદ આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત ambalal patel આગાહી કરી છે. સામાન્ય રીતે તમે સૌ કોઈ જાણો છો એ રીતે ખેડૂત મિત્રોને ખબર છે કે જ્યારે મે મહિનો શરૂ થાય છે, 19 મેની આસપાસ Gujarat અને અરબ સાગરની આસપાસ એક સિસ્ટમ સર્જાતી હોય છે. સામાન્ય રીતે જો એ સિસ્ટમ મજબૂત બને તો ક્યારેક ક્યારેક વાવાઝોડું પણ બની શકે છે. ત્યારે મે મહિનો નજીક આવી રહ્યો છે અને ગુજરાતના વાતાવરણમાં પલટા જોવા મળી રહ્યા છે. એપ્રિલ મહિનાના એક રીતે જોઈએ તો હવે માત્ર 14 દિવસ બચ્યા છે, ત્યારે મે મહિનો ટૂંક સમયમાં શરૂ થવાનો છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થવા જઈ રહી છે. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં કેવા પલટા આવશે, મે મહિનામાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હીટવેવની આગાહી વચ્ચે સાબરકાંઠામાં વરસાદ વરસ્યો છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે ફરીથી હવામાનમાં પલટો આવ્યો છે. મંગળવારે સાબરકાંઠા પંથકમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો, જે બાદ અનેક વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. એક બાજુ લોકોને ગરમીમાંથી રાહત મળી હતી, ત્યારે બીજી બાજુ જગતના તાતને પોતાના પાકમાં નુકસાની જવાની ભીતિ વર્તાઈ રહી છે. આ અચાનક વાતાવરણમાં પલટા બાદ આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેની હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત ambalal patelની આગાહી આવી છે, તેના વિશે આપણે વાત કરીએ. મંગળવારે રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ખેડબ્રહ્મા, વિજયનગર પંથકમાં ફરી એકવાર કમોસમી વરસાદ પડ્યો છે, જેના કારણે અહીંયાના વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી જવાને કારણે લોકોને રાહતનો અનુભવ થયો છે. જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદના આગમનને લઈને હાલ સાબરકાંઠાના ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે. હવામાન વિભાગે હાલ 7 દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેશે તેમ જણાવ્યું છે. જ્યારે હવામાન નિષ્ણાત ambalal patelનું અનુમાન છે કે 18 એપ્રિલ બાદ ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને ગરમીનું પ્રમાણ ઘટશે. જો કે આ વખતે ગુજરાતના હવામાનને કોઈનું ન માન્યું અને ambalal patelની આગાહી પહેલાં જ ગુજરાતના સાબરકાંઠા વરસાદ વરસ્યો છે. ambalal patel જણાવ્યું હતું કે ગુજરાતમાં 18થી 24માં વાદળો આવશે, અમુક વિસ્તારમાં વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે અને 18 એપ્રિલ બાદ ફરી મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે. ગરમીમાંથી આંશિક રાહત મળશે. એપ્રિલ મહિનામાં પવનની તેજ ગતિ રહેશે. આંધી વંટોળના કારણે બાગાયતી પાકને પણ નુકસાન થવાની શક્યતા રહેશે.
હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે Gujarat માં હાલ પૂર્વથી ઉત્તર પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જેના કારણે Gujarat માં 2થી 3 દિવસ તાપમાન વધવાની આગાહી સાથે કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં પારો 44 ડિગ્રી સુધી પહોંચવાની આગાહી કરવામાં આવી છે. એ કે દાસના વિસ્તૃત માહિતી આપતા તેમણે જણાવ્યું છે કે 3 દિવસ 15થી 17મી એપ્રિલમાં 3 દિવસ હીટવેવની શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર Gujarat માં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે, એટલે કે આ વિસ્તારોમાં ફરીથી ગરમીનો પ્રકોપ વધશે. તારીખ 15મીએ ઉત્તર Gujarat ના બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લા, સૌરાષ્ટ્રના રાજકોટ અને કચ્છ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ગરમીનું મોજું પ્રવર્તે તેવી શક્યતા છે. આ 3 દિવસ યલો વોર્નિંગ સાથે હીટવેવની વોર્નિંગ પણ આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે હાલ 7 દિવસ વરસાદની કોઈ શક્યતા નથી. આગામી 7 દિવસ હવામાન તાપમાન જે છે તે સૂકું રહેશે. Gujarat ના દરિયા કિનારાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી છે. આ ઉપરાંત કોઈ પણ વિસ્તારોમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. દરિયાકાંઠાની વાત કરતાં તેમણે જણાવ્યું કે Gujarat ના દરિયા કિનારે પવનની ગતિ 40થી 50 કેએમપીએસની રહેશે. આ સાથે ગતિ 55 સુધી પણ પહોંચી શકે છે. ભારતીય હવામાન વિભાગે આ વર્ષના ચોમાસાના વરસાદનું પહેલું અનુમાન જાહેર કર્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર આ વર્ષે ભારતમાં સરેરાશ કરતાં 105% વધુ ચોમાસાનો વરસાદ પડી શકે છે. આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે ભારતીય ઉપખંડમાં ચોમાસા દરમિયાન અલનીનોની સ્થિતિ વિકસિત થવાની શક્યતા નથી. 4 મહિનાના ચોમાસા ઋતુ દરમિયાન ભારતમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. આ સિઝનમાં સરેરાશ કરતાં 105% વધુ વરસાદ પડવાની ધારણા છે. દેશના ઘણા ભાગો પહેલાથી જ તીવ્ર ગરમીનો સામનો કરી રહ્યા છે અને એપ્રિલથી જૂનના સમયગાળામાં દિવસોમાં ખૂબ ગરમ રહેવાની ધારણા છે. આનાથી વીજળી ગ્રીડ પર દબાણ આવી શકે છે અને પાણીની અછત સર્જાઈ શકે છે. ભારતીય હવામાન વિભાગની આગાહી ખેડૂતો માટે ફાયદાકારક છે, કારણ કે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે, જેનાથી ખેતીમાં મોટી મદદ મળશે. તો બીજી બાજુ આઈએમડીનું એલર્ટ સામે આવ્યું છે. જી હા, આઈએમડીએ એલર્ટ આપ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 24 રાજ્યોમાં વાવાઝોડા સાથે વરસાદની ચેતવણી છે. 16થી 20 એપ્રિલ સુધી પશ્ચિમી હિમાચલ ક્ષેત્રમાં પશ્ચિમી વિક્ષોભ એક્ટિવ થશે, જેના કારણે વરસાદ પડશે. 18થી 20 એપ્રિલ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની વિસ્તારોમાં વાવાઝોડા અને ભારે પવન સાથે વરસાદ પડશે. આઈએમડીએ એલર્ટ જાહેર કર્યું છે.
દેશનું હવામાન ફરી એકવાર બગડશે. એક તરફ આકાશમાંથી આગની વરસાદ થઈ રહ્યો છે તો બીજી તરફ તોફાન સાથે વરસાદ પડશે. ધૂળનું તોફાન અને વરસાદ ગરમીથી રાહત આપશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે પશ્ચિમી વિક્ષોભ પણ એક્ટિવ છે. આને લઈને ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ એલર્ટ જાહેર કર્યું છે. એક એર સાયક્લોનિક સર્ક્યુલેશન પશ્ચિમી રાજસ્થાન પર, બીજું દક્ષિણ મધ્યપ્રદેશના ભાગ પર, ત્રીજું મન્નારની ખાડી પર અને ચોથું દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી અને નજીકની તમિલનાડુ પર અને પાંચમું પશ્ચિમી આસામ પર બન્યું છે. એક ટ્રફ મધ્ય દક્ષિણમાં મધ્યપ્રદેશ પરના ચક્રવાતી પરિભ્રમણથી દક્ષિણ ગંગા પશ્ચિમ બંગાળ સુધી છે, જ્યારે બીજો ટ્રફ મધ્ય દક્ષિણ મધ્યપ્રદેશ પરના ચક્રવાતી પરિભ્રમણથી દક્ષિણ આંતરિક કર્ણાટક સુધી છે. તેની અસરને કારણે ઘણા રાજ્યોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ પડશે. ધૂળનું તોફાન આવશે, વાદળો વરસશે. આગામી 5 દિવસ સુધી ઉત્તર પૂર્વ અને પૂર્વ ભારતના વાવાઝોડા અને 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારેથી અતિભારે વરસાદ પડશે. 16 એપ્રિલે મધ્ય ભારત અને મહારાષ્ટ્રના મેદાની વિસ્તારોમાં વરસાદ અને ધૂળની ડમરી, આંધી તોફાન આવશે. 17 એપ્રિલે બિહાર, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં અને 16 અને 17 એપ્રિલે આસામમાં વાવાઝોડા સાથે વરસાદ પડી શકે છે. ઝારખંડ, ઓડિશા અને મેઘાલયમાં 16થી 18 એપ્રિલ દરમિયાન વરસાદ અને કરા પડશે અને 50થી 60 કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. 16થી 20 એપ્રિલ દરમિયાન પશ્ચિમી હિમાચલ પ્રદેશો પશ્ચિમી વિક્ષોભ અસર કરશે, જેના કારણે 18થી 19 એપ્રિલ દરમિયાન જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન સાથે વરસાદ અને કરા પડશે. 18થી 20 એપ્રિલ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં મેદાની વિસ્તારોમાં વાવાઝોડા અને વીજળી પડવાની શક્યતા છે અને 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. 16થી 17 એપ્રિલના રોજ રાજસ્થાનમાં છૂટાછવાયા ધૂળના તોફાન, આંધીની શક્યતા છે. 17થી 18 એપ્રિલે હિમાચલ અને ગંગા પશ્ચિમી બંગાળ, સિક્કિમના વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે 16 એપ્રિલે છત્તીસગઢમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી 5 દિવસ દરમિયાન તામિલનાડુ, પુડુચેરીના દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કર્ણાટકમાં વાવાઝોડા અને ભારે પવન અને વરસાદ પડી શકે છે. 17 એપ્રિલે કેરળમાં ભારે વરસાદની શક્યતા છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.